આ વિશે પ્રથમ અરજી કરાઈ અરજી કરનાર એકાઉન્ટ બ્લોક થયેલ એક મહિલા સહિત આઠ આરોપી જુનાગઢ ઝડપાયા અભિષેક ઉન્ટ નો ઉપયોગ કરેલ પાઈ સાયબર ક્રાઇમ બ્યાસી એકાઉન્ટની હાલ વિગત મળેલ પાઈ સાયબર ક્રાઇમ તમામ આરોપી ખાનગી નોકરી વ્યવસાય કરતા હતા કુલ પચાસ કરોડ એકતાલીસ લાખનો સાયબર ફ્રોલ અંગે વધુ તપાસ હાથ ધરાઈ અત્યારે હાલના ટાઈમમાં સાયબર બહુ બહુ વધી રહ્યા છે અમને પહેલાથી એક બે મહિના અમને એક મળી હતી કે જે સાયબર ક્રાઇમ જે હેન્ડલથી થાય કે જે બેઝિક એનો અંદર મોબાઈલ બેંકના એકાઉન્ટ મારફતે સાયબર ક્રાઇમ થતા હોય છે એટલે એ એકાઉન્ટ જે છે એ ઘણા બધા લોકો જોડે અહીંયાથી ભાડે પર લેવામાં આવે છે સાથે એમને ભોળવીને બીજા કોઈ બહારનાથી અકાઉન્ટ નો ઉપયોગ કરવામાં આવે છે એવી ખાનગી બાત નહીં હતી એટલે અમને મહેરબા આઈજી સાહેબ નગર તરફથી આ બાબતે સૂચના મળેલ હતી કે આ બાબતે હોચમાં રહેવું અમે આ બાબતે વોચમાં હતા અને પોતાની રીતે કામ કરતા હતા એ દરમિયાન અમને એક અરજી મળી અ મોહમ્મદ સાબિર નામના વ્યક્તિએ એક અરજી કરી કે મારા એકાઉન્ટ નો યુઝ થયું છે એના અંદર નવ સાડા નવ લાખ રૂપિયા જમા કરાવી અને બીજા કારણથી મને બતાવવામાં આવ્યું કે લોન આવ્યું છે એ રીતે પૈસા ઉપાડી ઉપડાવી લીધા અને પછી મારો અકાઉન્ટ બ્લોક થઈ ગયો એટલે અમને તરત જ ખબર પડી કે આ રીતે આ જે બેંક અકાઉન્ટ છે એનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થયો છે એટલે જે છે છે સરકારની આખી હેલ્પલાઇન એના અંદરથી અમે ડેટા તો ખબર પડી કે એના બેંક એકાઉન્ટ લિંક થઈ ગયું છે પૈસા લિંક કરી દેવામાં આવ્યા છે ને એના ઉપર સાયબર ફ્રોડ થઈ ગયો છે એટલે તાત્કાલિક જ અમે એની ફરિયાદ લઈ લીધી ફરિયાદ લઈને આગળ અમે તપાસ ચાલુ કરી તો અમે જે શરૂઆતના એમના આરોપી જે એના હતા જુનાગઢના લોકલ એ આરોપીઓને પકડ્યા તો એ આરોપીના આધાર પર અમને ખબર પડ્યું કે ટોટલ આઠ આરોપી અહીંયા જુનાગઢના અરેસ્ટ કરેલી છે અને એ લોકોએ જુનાગઢના લગભગ બસો જેટલા બેંક એકાઉન્ટોનો લોકો જોડેથી લઈ લીધા છે તો એનો ઉપયોગ કર્યો છે અને એ પૈસા બસો અકાઉન્ટમાં સાયબર ક્રાઇમ પૈસા એમાં નાખવામાં આવ્યા છે અને એ જે બસો એકાઉન્ટની વિગતો અમારી જોડે પૂરી નથી પરંતુ હાલમાં બ્યાસી એકાઉન્ટની પૂરી પૂરી વિગત મળી ગઈ છે એમાંથી બેતાલીસ અકાઉન્ટને અંદર પચાસ કરોડ એકતાલીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમના સાયબર ક્રાઇમના આખા દેશના લોકો સાથે જે સાઇબર ક્રાઈમ થાય છે અલગ અલગ એમોથી એના પૈસા જમા કરવામાં આવ્યા છે અને એ પૈસા અહીંથી ઉપડી અને પાછા હવાલા મારફતે જે એના મોળ જે આંકાઓ છે જે સાયબર ક્રાઈમ કરે છે એ બાજુ જતા રહે છે એટલે હાલમાં અમે જે એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર જે એજન્ટ્સ છે એ એમની ધરપકડ કરી છે અને આગળ એ પૈસા ક્યાં મોકલતા હતા અને કઈ રીતની આગળ એની મોડસ છે એની તપાસ ચાલુ છે આના તમામે તમામ આરોપી હાલ જે અમે ધરપકડ કરી છે એ જુનાગઢના છે એમાં એક અભિષેક નામનો વ્યક્તિ છે જે અમદાવાદ રહે છે બહુ ટાઈમથી છે મૂળ જુનાગઢનો સચિન પણ જુનાગઢનો છે આર્યન ધર્મેશ સતીશ દેવરાજ અબ્દુલ કરીમ આસિફ રહીમભાઈ અને નયના બેન આ તમામ લોકો જે છે આ પ્રકારે અકાઉન્ટ પ્રોવાઇડ કરનાર તેમજ પૈસા હવાલા મારફતે આગળ મોકલવામાં તમામ આ લોકો જે છે એમાં મૂળ જે મુખ્ય એજન્ટ છે અભિષેક અને સચિન એ આ નીચેવાળા જેટલા લોકો છે એમનો કોન્ટેક્ટ કરતા કે ભાઈ તમારા એકાઉન્ટ તમારા આ રીતે એકાઉન્ટ લઈ આવવાના છે અને તમને એમાં એના પર કમિશન આપવામાં આવશે એટલે આ જે નીચેવાળા એજન્ટ્સ જે હતા એ તમામનો કોન્ટેક્ટ કરે ને ગમે તે વાત કરે કે તમને અમારે લોન આવવાનું છે કાં તો કોઈક બીજા પૈસા આવવાના છે તમે અમને આપી દેજો એટલે મિત્રતા કેળવીને એમનો ઉપયોગ કરતા હતા આમાં આખા અકાઉન્ટ ની કીટ આપવામાં નથી આવી એક નવી એમો જોવા મળી છે કે એમાં પૈસા નાખીને ઉપાડી લેવામાં આવતા હતા